પોતાની રાજકીય રોટલી શેકવા માટે થઈને ગોંડલને બદનામ કરવાનું, કોઈ એક ધારાસભ્યના પરિવારને બદનામ કરવાનો, અને છેલ્લે તો તમારા તમારી આ ટીઆરપીની અને રાજકીય રમતમાં એક પાટીદાર સમાજના યુવાને જીવ ખોયો છે. એ વ્યક્તિનો ફોટો જયરાજસિંહ જાડેજા સાથે છે અને ગણેશભાઈ સાથે છે, એટલે બસ આ એક જ વાત, ગોંડલમાં કોઈને કૂતરું કરડે તો આ ટોળકીને ગોંડલના બે માણસોને સીધો જયરાજસિંહ જાડેજાનો વાંક દેખાય છે. આ ગોંડલના લોકો બદનામ કરી રહ્યા છે અને આ લોકો ગોંડલમાં ન પ્રવેશે ને એના માટે કાયદેસર તમે કલેક્ટરને ને એસપીને લેખિત જાણ કરો.
Ribda ના Amit Khunt કેસ મામલે એડવોકેટ બંને કે જેમની આ કેસની અંદર સંડોવણી ખુલતા Gondal તાલુકા પોલીસે બંનેની અટકાયત કરી હતી. ત્યારબાદ આખો આ મામલો એ તપાસની દિશાની અંદર વધુ તેજ બનતો હોય તે દિશાની અંદર લાગી રહ્યું હતું. જો કે હવે આ કેસની અંદર સામાજિક આગેવાનો દ્વારા પણ તેમના નિવેદનો આપવાની શરૂઆત કરી છે અને સામાજિક આગેવાનો નિવેદન આપતાની સાથે જ ક્યાંક પાટીદાર સમાજના એ આગેવાનો કે જો ગોંડલની મુલાકાતે ગયા હતા તેમની સામે પણ આંગળી ચીંધી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. Ribda ના Amit Khunt કેસ મામલાની અંદર હવે સામાજિક આગેવાન અતુલ દવે પણ મેદાને આવ્યા છે. સામાજિક આગેવાન અતુલ દવે દિનેશ પાતર અને સંજય પંડિતની ધરપકડને લઈને સવાલો ઉઠાવ્યા છે. દિનેશ પાતર કે જેને આખા આ કેસની અંદર સંડોવણી ખુલી હોવાની વાત એ પોલીસ તપાસની અંદર સામે આવી હતી અને જેના જ માટે આખી આ ઘટનાની અંદર તેમની ધરપકડ કરવામાં આવી હતી. જો કે એડવોકેટ સંજય પંડિત કે આ કેસની અંદર તેમની ભૂમિકા એ હતી કે જ્યારે આ સગીરા એ દુષ્કર્મની વાત લઈને આવે એટલે ત્યારબાદથી આખો આ કેસ લડવાની જવાબદારી એ સંજય પંડિતની હોવાની વાત સામે આવી હતી ને જેના કારણે તેમની પણ અટકાયત કરવામાં આવી હતી, પૂછપરછ કરવામાં આવી હતી અને આ પૂછપરછ બાદ તેમની પણ આ કેસની અંદર ધરપકડ થઈ હતી. જો કે હવે આ ઘટનાની અંદર અતુલ દવે સામે આવ્યા છે અને અતુલ દવે પાટીદાર સમાજના એ આગેવાનો કે જે Gondal મુલાકાતે ગયા હતા એ ટોળકીને સાવધાન કરી છે. એ ટોળકીને સાવધાન કરતા તેમણે એ કહ્યું છે કે જે તમારી સાથે હતા આજે એ પોલીસ કસ્ટડીની અંદર છે અને એ નામ જે વાત કરી રહ્યા હતા એ દિનેશ પાતરની વાત કરી રહ્યા હતા. Amit Khunt કેસ મામલે સામાજિક આગેવાન અતુલ દવે શું કંઈ કહી રહ્યા છે અને પાટીદાર સમાજના આગેવાનો સામે કયા પ્રકારે નિશાન સાધ્યું એ સાંભળો પહેલા.
ગોંડલના આશાસ્પદ પાટીદાર યુવાન અમિત ખૂંટનું જે અકાળે અવસાન થયું છે અને એને જે જીવન ટૂંકાવવું પડ્યું છે, એના માટે જે લોકો જવાબદાર હતા એના નામ એક પછી એક બહાર આવી રહ્યા છે.
આ લોકો તો જવાબદાર છે જ, પણ એની સાથે સાથે એ ટોળકી પણ આમાં એટલી જ જવાબદાર છે કે જે ગોંડલથી દૂર બેઠી બેઠી ગોંડલને બદનામ કરી રહી છે. જ્યારે આ યુવાન ઉપર બળાત્કારનો ખોટો કેસ થાય છે ત્યારે જોયા જાણ્યા વગર બસ એ વ્યક્તિનો ફોટો જયરાજસિંહ જાડેજા સાથે છે અને ગણેશભાઈ સાથે છે, એટલે બસ આ એક જ વાત, ગોંડલમાં કોઈને કૂતરું કરડે તો આ ટોળકીને ગોંડલના બે માણસોને સીધો જયરાજસિંહ જાડેજાનો વાંક દેખાય છે. આ ટોળકીએ હજી તો આ એક બળાત્કારની ફરિયાદ થઈ છે, સાચી ખોટી તપાસનો વિષય હતો, પરંતુ એ છોકરાને પાપી ને બળાત્કારી સાબિત કરવાની જાણે કે હોડ લગાવી દીધી. ઈશારો ક્યાં હતો? જયરાજસિંહ જાડેજા ઉપર, કેમ કે એની સાથે એના ફોટા હતા. એટલે આમને તો એક જ વાત હતી કે ભાઈ જયરાજસિંહ હાથમાં આવી ગયા પાછા. એમના આ લોકો તો ગોંડલના પણ એટલા વિરોધી, ગોંડલની પ્રજાનો ફરીથી કહું છું, આ પહેલા પણ મેં કીધું હતું કે મહારાજા ભગવતસિંહના ગોકુળિયા ગોંડલના લોકો બદનામ કરી રહ્યા છે અને આ લોકો ગોંડલમાં ન પ્રવેશે ને એના માટે કાયદેસર તમે કલેક્ટરને ને એસપીને લેખિત જાણ કરો. આ તત્વો તમારા ગોંડલની શાંતિને હણી લેશે. આ લોકોએ એ છોકરાને એ હદે મજબૂર કરી નાખ્યો કે માણસને જીવન ટૂંકાવવું પડ્યું. અને હવે પાછા અમારો પાટીદાર સમાજનો યુવાન એમ કરીને રોદણા રોઈ રહ્યા છે. એટલે આટલું બધું દોગલા પણ જ્યારે તમે એને બળાત્કારી કહેતા હતા ત્યારે તમારા પાટીદાર સમાજનો યુવાન નતો, હવે થઈ ગયો. અને કોના નામ ખુલ્યા અંદર? જે નામ ગોંડલમાંથી ખુલ્યું એ ભાઈ કોણ છે? એ ભાઈ જ આ ટોળકીને આખા ગોંડલમાં લઈને ફરતા હતા. હવે બોલો કે તમારા સમાજના યુવાનને જીવન ટૂંકાવવું પડ્યું એની પાછળ આ જવાબદાર છે અને તમે એની જોડે ફરતા હતા. બહાર બેઠા બેઠા પોતાની રાજકીય રોટલી શેકવા માટે થઈને ગોંડલને બદનામ કરવાનું, કોઈ એક ધારાસભ્યના પરિવારને બદનામ કરવાનો, અને છેલ્લે તો તમારા તમારી આ ટીઆરપીની અને રાજકીય રમતમાં એક પાટીદાર સમાજના યુવાને જીવ ખોયો છે.
એક ફરિયાદ થઈ ગઈ, સાચી ખોટી જોવાની જ નહીં, બસ પાછળ જ પડી જવાનું. શું પરિણામ આવ્યું? શું વઘારી લીધું આમાં તમે? શું તમને મળી ગયું આમાં? એક યુવાન ખોયો, બીજું કંઈ? અને એક માણસ ઉપર મર્ડરનો ગુનો લાગે કે મારામારીનો લાગે કે ઇવન ચીટિંગનો લાગે ત્યાં સુધી માણસ સહન કરી લેશે, પરંતુ જ્યારે બળાત્કારનો આરોપ લાગે અને એમાં પણ એ જ્યારે માણસ પુરુષ પરણેલો હોય ને એના બાળકો હોય ત્યારે માણસની માનસિક સ્થિતિ તો વિચારો તમે. પેલી છોકરી સાચી છે ખોટી છે એ તો તપાસનો વિષય છે, પરંતુ એ પહેલા જ તમે એને બળાત્કારી સાબિત કરી દીધો. તો આ ચાર જણા જે મુખ્ય જવાબદાર છે, પેલી સગીર છોકરી, એની જોડે જે પેલી બીજા હતી એ બે લોકો બીજા પકડાયા છે ને હજી એક્સ નામનો વ્યક્તિ બાકી છે અને બીજા લોકોના નામ આયા છે જે પેલી સુસાઇડ not છે. પોલીસ તપાસ કરી રહી છે અને તપાસના અંતે જે આવે, પણ વાત એ છે કે કોઈના ઉપર જ્યારે ફરિયાદ થાય છે ત્યારે આવી બળાત્કાર જેવી સેન્સિટિવ ફરિયાદ થાય ને ત્યારે સાચી છે ખોટી એની તપાસ કર્યા વગર કે એમાં ઊંડા ઉતર્યા વગર કોઈને બળાત્કારી ઘોષિત ન કરાય. ઘોષિત કરો ને ત્યારે amit khunt જેવી રીતે કોઈ આશાસ્પદ યુવાન ગુમાવવાનો વારો આવે. એક એક સ્ત્રી એનો પતિ ગુમાવે છે ને એક બાળક એનો પિતા ગુમાવ્યો છે. છે તમારી પાસે આની જવાબદારી લેવાની તેવડ? બસ પોતાની ટીઆરપી ચમકાવી છે. એટલે હું ફરીથી કહું છું ગોંડલની પ્રજાને કે આ ટોળકીને તમે એસપીને અને કલેક્ટરને લેખિત આપો કે ગોંડલની શાંતિ ને સલામતી માટે આ લોકો જોખમી છે અને આ લોકોને ગોંડલ વિસ્તારમાં પ્રવેશવા દેવામાં ન આવે. કેમ કે આ આજે અમિત અમિતનું જે મૃત્યુ થયું છે ને એમાં ચાર જણા મુખ્ય જવાબદાર છે ને, તો ઇનડાયરેક્ટલી આવા લોકો પણ જવાબદાર છે જેણે કશું જ જાણ્યા ગાણ્યા વગર એ વ્યક્તિને બળાત્કારી સાબિત કરી દીધો. વિચાર તો કરો, એ માણસ એના એના પત્ની પાસે જઈને એના બાળકો પાસે જઈને શું મોઢું બતાવે? એના હિસાબે માણસે એનું જીવ ટૂંકાવવું પડ્યું અને આના માટે આ તત્વો જવાબદાર છે. અને તમામને વિનંતી કરું છું, જ્યારે પણ આવી ફરિયાદ થાય ને ભાઈ, તો કોઈને બળાત્કારી કહેતા પહેલા કમસે કમ ઊંડા ઉતરજો. આવી અનેક ફરિયાદો ખોટી થઈ રહી છે. હની ટ્રેપના ગુનામાં ખોટી ફરિયાદો થઈ રહી છે, લીવ ઇનમાં રહીને પછી ખોટી ફરિયાદો થઈ રહી છે. હું કોઈ એમ નથી કહેતો કે કોઈની સાથે બળાત્કાર થયો હતો એને છાવરો, સો ટકા સજા થવી જોઈએ, પણ આ રીતે હની ટ્રેપ કરી કે લીવ ઇનમાં રહી લાંબા સમય સાથે રહી અને પછી કોઈની ઉપર બળાત્કારની ફરિયાદો થાય ને ત્યારે સો ટકા સમાજે પણ વિચારવું જોઈએ. અને આપણે પણ જો પોતાની જાતને કોઈ સમાજના આગેવાન માનતા હોય અને મોટા બુદ્ધિશાળીના કટકા માનતા હોય ને, તો આવી રીતે નાની નાની વાતમાં ઊંડું ઉતર્યા વગર નિવેદનો ન અપાય.
તો સામાજિક આગેવાન અતુલ દવે પાટીદાર સમાજના એ તમામ આગેવાનો કે જે Gondal મુલાકાતે ગયા હતા તેમની સામે નિશાન સાધતા કહ્યું કે જે તમારી સાથે હતા આજે એ જ પાટીદાર સમાજના યુવકના જે આખા આ મૃત્યુ મામલે જવાબદાર બની રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. બીજી તરફ પાટીદાર સમાજના આગેવાનો જે Gondal ગયા હતા તેમણે Ribda મુલાકાત જવા માટેનું હવે સોશિયલ મીડિયાના માધ્યમથી સામાજિક આગેવાન અતુલ દવે વિડીયો વાયરલ કરીને કહેવામાં આવ્યું છે. ત્યારે જોવાનું રહેશે કે આગામી સમયની અંદર ક્યારે અતુલ દવે દ્વારા આપેલા નિવેદનને ધ્યાને લઈને સામાજિક આગેવાનો મુલાકાત માટે જાય છે અને ક્યારે એ પરિવારને સાંત્વના પાઠવે છે. તમારું શું માનવું છે આ કેસ મામલે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.